નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બે હજાર અઢારથી વિદેશમાં રહેતા ચારસો ને ત્રણ ભારતીય વિદ્યાર્થીઓના મોત થયા છે. કેનેડામાં સૌથી વધુ એકાણું વ્યક્તિઓના મોત થયા છે. યુકેમાં અડતાલીસ, રશિયામાં ચાલીસ, અમેરિકામાં છત્રીસ અને ઓસ્ટ્રેલિયામાં પાંત્રીસ ભારતીય વિદ્યાર્થીઓના મોત થયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્કોટલેન્ડના બે વર્ષના બાળકે સર્જ્યો છે રેકોર્ડ. માતા પિતા સાથે દુનિયાના સૌથી ઊંચા માઉન્ટ એવરેસ્ટ બેઝ કેમ્પ પહોંચ્યો હતો. ગ્લાસગોના રહીશ રોસ અને જેડ પોતાના બે વર્ષના પુત્ર સાથે એક વર્ષની એશિયા યાત્રાએ નીકળ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં બે લાખ રૂપિયાની લાલચ આપીને ધર્માંતરણ કરવા તા બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. હિન્દુઓને ઈસાઈ ધર્મ અપનાવવામાં અનેક પ્રકારની લાલચ આપવામાં આવતી હોવાનો આરએસએસ અને વિહિપનો આક્ષેપ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યોગી આદિત્યનાથ દેશના સૌથી લોકપ્રિય મુખ્યમંત્રી બન્યા છે. સોશિયલ મીડિયાના એક્સ પ્લેટફોર્મ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચાણું પોઈન્ટ એક મિલિયન ફોલોઅર્સ પર જોવા મળ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનમાં સોળસો વર્ષ પુરાણી એકસો ને ચોરાણું ગુફાઓ મળી આવી છે. પર્વત ખોદીને તૈયાર કરાયેલા કારીગરીના અદ્ભુત સ્થાપત્ય ચિત્રો પણ સામે આવ્યા છે. એકસો ને બેતાલીસ મીટર ઊંચાઈના પર્વતને કાપીને તેમાં અદ્ભુત ગુફાઓ અને ભીંત ચિત્રો કેવી રીતે તૈયાર કરાયા હશે તે અહીં આવતા પ્રવાસીઓનો મુખ્ય સવાલ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.